અ, રામવાવમાં જે સરકારી જમીન ઉપરના દબાણોની બાબત છે એ બાબતે આની પહેલાં છ મહિના પહેલાં બી અ, અરજીઓ આવેલી. એ બાબતે અમે અ, ટાવર્સનો મોટો સર્વે નંબર હોય બે હજાર એકર ઉપરાંતનો, તો એ અ, માપણી બાબતે અમે કલેક્ટર સાહેબશ્રીને મોકલાવેલ છે. અ, માપણી થયા બાદ અ, અ, સરકારી ટાવર્સમાં ક્યાં કેટલું દબાણ છે તે નક્કી થઈ શકે તેમ હોય, અ, માપણી થયા બાદ અત્રેથી દબાણ દૂર કરવા બાબતે કાર્યવાહી કરવામાં આવશે.
તો સર, અત્યાર સુધીની જો વાત કરીએ તો કેટલા એકરમાં દબાણ છે તેવું સામે આવ્યું છે અને અરજદારની શું માંગણી છે?
અ, માપણી થયા બાદ જ ખ્યાલ આવી શકે છે તેમ છે કે કેટલા એકરમાં દબાણ છે.
નામ જાડેજા શ્રીપદ છે, રામવાવ ગામ. અને નવસો સાસઠ અડસઠ ને સડસઠ સર્વે નંબરની જે ગૌચર જમીન હતી એ આજ દિવસ સુધી કોઈ ખાલી થઈ નથી. ટોટલ પથ્થર ઉખડી ગયા છે અને બે વખત ડીઆરએલે માપણી કરી પણ તંત્રની કાંઈક મેલી ભક્તિથી કાંઈ થઈ કામ નથી હજી સુધી. અને આ ઓગણત્રીસ તારીખના હું અહીંયા બેસવાનો હતો ધારણામાં, ત્યારે ટીડીયા સાહેબે એમને તાત્કાલિક ધોરણે લેન્ડ ગ્રેબિંગને કાલે સાંજે ઓનલાઈન કરી છે અને આ મોટા મોટા માથા છે, હજી ખાલી ગૌચર કરતા નથી. આ લોકો ઉપર તાત્કાલિક ધોરણે લેન્ડ ગ્રેબિંગ થઈ જવી જોઈએ. વીસ દિવસનો ટાઈમ. મેં પણ જે આંદોલનમાં ઓગણત્રીસ તારીખના બેસવાનો હતો, સાહેબ ઉપર ભરોસો એક જ ટીડીયા સાહેબ ઉપર રાખીને મેં એમને લખીને આપ્યો છે કે તમે આ લેન્ડ ગ્રેબિંગનો કર્યો છે એટલે હું બેસવાનો હાલ ઘડી નથી, પણ જો વીસ દીની અંદર નહીં થાય તો હવે જવાબદારી આવે છે પ્રાંત અધિકારીની અને કલેક્ટર સાહેબની. કેમ કે આ લોકોએ તો ટીડીયા સાહેબે કે તો લખી આપ્યો છે, બાકી તો બીજા સર્કલના જે હતા એ લોકોએ ગૌચર કાઢવા આવ્યા ત્યારે ખાલી સરકારનું નુકસાન જ કર્યો છે, જેસીબીના ભાડા જ લીધા છે. આજ દી સુધી ત્રણ વખત કાઢવા આવ્યા તો એનો બિલ તો સરકારને દેવો પડ્યો, તો એ લોકોએ જ લીધા છે.
આગામી દિવસોમાં જો યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો શું આપનું?
જો વીસ કે બાવીસ દિવસની અંદર આ લેન્ડ ગ્રેબિંગના હેઠે જો ગુનો આયા ઉપર દાખલ ત્રીસ જણા ઉપર નહીં થાય તો પ્રાંત અધિકારીના સામે પણ હું બેસીશ ખરો. આ કેમ કે હવે જવાબદારી પ્રાંતને કલેક્ટરની આવી, આ લોકોએ તો લખીને આપી દીધું છે. અને રામવાવ ગામની જે કલેક્ટર સાહેબ મામલતદાર સાહેબને અત્યારે અમે મળ્યા હતા, તો જે શ્રી સરકાર જમીન રહી ડુંગર વિસ્તારમાં એ આખે આખો કબજા ધારણ છે. એમાં મેં લગભગ બાર તેર અરજીઓ કરી છે. મામલતદાર સાહેબે અત્યારે ઇન્ટરવ્યુ પણ એવું આપ્યો કે આ કલેક્ટર સાહેબનો વિષય છે, જ્યારે માપણી થાય પછી અમે નોટિસ આપશું, હજી નોટિસ કોઈ આપી નથી.
કેટલા એકર હશે અંદાજે
એ બે હજાર એકર ઉપર હશે દબાણ ડુંગર વિસ્તારમાં મોટા મોટા માથા જ છે અને આ ગૌચરમાં મોટા મોટા માથા છે, એના કારણે જ ખાલી નથી થતી.
દબાણ? કેવા માથા છે?
એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા ભરેલ છે, તો એ લોકોએ બે વાર માર્કિંગ થયું તો એ પથ્થર કેમ ઉખેડી નાખ્યા? જ્યારે સરકારમાં થોડોક નબળાઈ તો ખરી ને.
આપણી માટે ડીઆર ઓફિસ આવી હતી,
માપણી માટે ડીઆરએલ ઓફિસ વાળા બે વખત આવ્યા, બે વખત માપણી થઈ અને સીટે બે વખત બની છે, પણ હજી સુધી કોઈ જમીન ખાલી નથી થઈ, કોઈ કાર્યવાહી થઈ નથી.
કાર્યવાહી નથી.
નથી આવી.
કાલ તો નથી હજી ક્યાંથી?